બાનો લગાવ દે, બાનો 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 લગા, બાનો લગા.
કરી નથી શક્યા. એને બારગામથી ભાઈ અને પપ્પા બે જરૂરી કામમાં હતા, તો તમને હેને જરૂરી કામ પાછળનું મોટું બધું સરપ્રાઈઝ જોવા મળશે. તો આ જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં હશો? મારા ખ્યાલ પ્રમાણે કાલે મારે બે પેપર આવ્યા હતા, તો એની કારણે વિડીયો નથી બનાવવાનો અને આજે બનાવી નાખ્યો. આજ થોડો કાલે ભીડ હતી તે નહોતો બનાવવાનો, વેરું નહોતું આવ્યું, તો આજે થોડુંક વેરું આવી ગયું, તો એમ વિચાર્યું કે તો ચાલો વિડીયો બનાવી નાખીએ. તો આજે હજી સાડા નવ વાગ્યા છે, તો અત્યારે ભાઈને પણ ક્લાસ આવી ગયો છે. એ મારે તો હજી ઓનલાઈન ક્લાસ આવશે, પણ હમણાં મારા પેપર હે. કાલે બે પેપર હતા, સાડા દસથી બાર વાગ્યા સુધી હતા. સાડા અગિયાર વાગે મારે પૂરું થઈ ગયું હતું. તો એમાં મારે બહુ સારા નહોતા, પણ ઠીક આવ્યા હતા માર્ક. અને બીજું સાડા ત્રણથી પાંચ વાગ્યા સુધી નહોતું, એમાંથી ચારક વાગ્યા થઈ, સાડા ચાર સાડા ચાર વાગે તા થઈ જ ગયું હતું. અને એમાંય સારા આવ્યા હતા, પણ બહુ ઠીક નહોતા, એમ એવું બધું હતું. પણ કાલે તો હવે જ નહોતો જોડ્યો. આ આજે અજીતાભાઈને ક્લાસ ચાલે છે, પછી આજ મારે પેપર આવશે, એમાં સામાજિક વિજ્ઞાનનું છે અને પાછું સાડા ત્રણ વાગે છે બીજું. અને કાલે તો આ રજા છે, ઉલેદી પાછા પેપર આવશે. અત્યારે હમણાં પેપર હાલે તે બહુ વિડીયો શૂટ નથી થતો, તો અમને જેવો પણ ટાઈમ મળશે અમે વિડીયો શૂટ કરી નાખશું. અને જો તમને અમારા વિડીયા ગમતા હોય ને તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો તમે જેટલી કમેન્ટ કરજો કરશો ને તો અમારો વિડીયો વધારે પૂરતો યુટ્યુબ વાળા શેર કરશે, તો તમે કોમેન્ટ કરવાનું પણ ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અરે હજી ભાઈનો ક્લાસ આવે છે, તો ચાલો હું તમને દેખાડું. ભાઈને અહીંયા ક્લાસ કરે છે જો, અને એમાં બંસીને પણ છૂટા છે, તો ચાલો તમને એ પણ દેખાડું. બંસીને હે અમે ગમણમાં નાખલે તો એ છૂટા હોય એટલે એ રીતે પાણી પી લે ને ખાઈ લે ને ગમણમાં નાખ દે એટલે પાણી પી લે ને ખાઈ લે ને અને છૂટા હોય અત્યારે સવાર સવારમાં. જો માં બંસીને છે, સારી આવી બંસીની. ઓલી સાઈડ મક્કી છે, એ ક્યાં ગઈ જો. તો આજે ખેતરમાં ઘઉં આવ્યા છે, તો એમાં પાણી વરાય છે, તો ચાલો એ પણ બતાવું કોણ ભાઈ છે એ બધું કહું હું તમને. એમાં પાણી વરાય છે, મારા ભાઈ હે, સરખા દેખાતા નહીં હોય, એ કરે છે. જો ઊભા થયા. એ ભાઈનું નામ ગરાસિયાભાઈ છે. એ અત્યારે પાણી વારે છે. જો બહાદુરભાઈ પણ આવી ગયા, બહાદુરભાઈ પણ આવી ગયા. મોટર ચાલુ કરવા જાઓ તો ઓ દવા છાંટવાની હશે, દવાનું કંઈક કહે છે. તો ચાલો આજે અમે એક એક બારગામ જવાના છે, તો એ પણ તમને આગળ બતાવશું. તો આ વિડીયો આગળ જોવાનું ચૂકશો નહીં. બહાદુરભાઈ અહીંયા ઊભા હતા અને ડેલી ખોલી ગઈ હતી, બંસી પાસે હતી, બહાર નીકળી ગઈ. કેવી રીતે અંદર આવશે? અહીં ડેલી ખોલીની અંદર આવે તો પાછી ગૌરી બહાર નીકળી જાય. અહીંયા બંસી છે, બહાર નીકળી ગઈ, પાછી પકડવા જાય તો ભાગે. જો જો, હાલ હાલ હાલ, અંદર અંદર, એ કેમણે જા અહીંયા.
બાનો લગાવ દે, બાનો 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 લગા, બાનો લગા.
માન માન અંદર ગઈ. મેં તમને કીધું તું જો આપણી પાસે આવી આપણે લાગશે નહીં.
મસ્ત મસ્તી સડી ગઈ છે.
જો ક્યાં હું રહી ગઈ ને, મને એમ જ લાગ્યું હતું ને કે આ હું આખી હા મારો રાશિ.
હવે મસ્તીમાં સડી ગઈ હવે.
હવે જો મસ્તીમાં ચડી ગઈ અત્યારે. જો હા જો આ દેવ બાપા મેડી ઉપર છે, દેખાય નહીં પણ જો બનશે. હેલો મિત્રો, અત્યારે અમે મહેમાન ઘરે જઈ રહ્યા છીએ.
આ બાજુ કર દે, આ બાજુ કર દે.
ત્યાં વચ્ચે રસ્તામાં આજુબાજુનો બધો નજારો બતાવશું તમને.
આજે તૈયાર થઈ ગયા મેં.
અને અત્યારે હજી બધા તૈયાર થઈ ગયા છે, તો ચાલો હવે રસ્તામાં મળીએ.
આ બાજુ કર, આ બાજુ કર, બે કોર દેખાય છે.
હાલો હવે જો મામાના ઘરે પહોંચવા જઈએ હે, જરીક વારમાં પહોંચી જ જશું. જો આ ઘર દેખાય યાર, નાનું નેનું હે. જો પહોંચવા જ આવ્યા છે. હા હમણાં જ પૂગી જાઉં. જો પહોંચી જ ગયા. આ છે તે છે મામા હામા બેઠા હે. હલો, હવે હા
બંધ કરો બાપા, બંધ કરો.
એ આયુષ, ઓય રામસી બાબા,
એ હાથે ગયા ને હરામ આવે, યા મામા હરામ આવે.
આયુષ, આયુષ.
જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ, શુભેકી ગુડ મોર્નિંગ. મા મમ્મી ને બેન છે ને એ મામાના ઘરે ગઈ ગઈ ગયા હતા. અમે ગયા હતા ને પાછા અમે આવતા રહ્યા હતા સાંજે, હું ને પપ્પા ને અમે ગૌરી ગૌરીને બધાને છૂટા રાખ્યા હતા. જો આ બધાને છૂટા રાખ્યા હતા. પપ્પા નાઈને ધોઈને ગૌરીને બધાને બાંધી દીધા. અમારે એક જગ્યાએ ઉદઘાટન હતું, ત્યાં જવાને. ટાટા બંસી, તારે આવું ઉદઘાટનમાં? તને કોણ લઈ જાય? હાલો જઈએ આપણે ઉદઘાટનમાં. હાલો, અમે ઉદઘાટનમાં જાય અર્જુન મામાના, મા ભરત મામાના ઉદઘાટનમાં જાય. ત્યાં પેલા ગાંઠિયાનો નાસ્તો હશે. ત્યાં હાર્ડવેર હાર્ડવેરની છે ને પેન્ટરની છે દુકાન, એનું આજ ઉદઘાટન કર્યું. ત્યાં આવતા હતા. હેલો દોસ્તો, જય રહા હે મોટરસાઇકલ ઉપર. ત્યાં જઈને હું બગડી ગયું, અર્જુન કાકા બગડી ગયું. હા, ત્યાં દેવન કાકા ઘરે ત્યાં દેવસી કાકા ગાયરો હે.
અમે કાલ સબસ્ક્રાઈબ તમને ફૂલ મસ્તીને આપશું. આજ આજે કોઈને કીધી નથી તમને, કાલ તમને બધાને કહી દે હું ને કાલ જોતા જ લઈ જાઓ, આખો વિડીયો જોતા મજા આવશે તમને.
મિત્રો, અત્યારે નાના ટીવી જોઈ રહ્યા છે, જો સમાચાર જોઈ છે નાના. અહીં નેન્સીની બધા છે, માસીની છોકરી ને મામાની છોકરા બે ફોન જોઈ છે. ચાલો હું આજુબાજુનો તમને નજારો બતાવું, તો ચાલો આપણે બતાવું તમને. હાલો હું ચાલ. જો આ પાછળ ઓલું જે મેં તમને કીધું હતું, અહીં મારા નાના નાનાનો જે તળાવ છે એ હે. આ એની આ એની વાડી નથી, બીજા મામાની હે. અને મોટું તળાવ જો આ રોડ પાસે, મેં તમને નહોતું કીધું, એ તળાવ જ છે આ, એ તળાવ હે. આજુબાજુનો કેવો નજારો મસ્ત. જો ખેતરમાં કુંજુ બેઠ્યું દેખા હે નહીં, પણ દેખા હે નહીં તો કહું તો નથી દેખાતી. તો ચાલો પાછા મળીએ આગલા વિડીયોમાં. બાય દોસ્તો. તો ચાલો અમે હવે રમીએ.
જય દ્વારકાધીશ કી આપકી ચેનલમાં સ્વાગત કરું છું.
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. બે દીથી આ વિડીયો નથી બનાવેલો, મામાની ત્યાં હતા અને પપ્પા એડિટ એડિટિંગ નથી થઈ શક્યું અને
આ બેન બેન ને બેન ને મમ્મી હે ને બામણિયા ઘરે હતા, હું ને પપ્પા વંશાડ ગયા હતા.
અને પપ્પા પપ્પા અને ભાઈ બે બહાર જરૂરી કામ કામથી ગયા હતા. તો હવે તો તમને કા બીજા આગલા વિડીયોમાં જબરજસ્ત સરપ્રાઈઝ મળવાનું છે. તો આગળનો
Top number, top number, top number.
તો આગળનો વિડીયો તમે જોવા ચૂકશો નહીં. અને હમારી ચેનલ કો લાઈક, શેર ઓર સબસ્ક્રાઇબ ઓર કમેન્ટ કરના ભૂલશો નહીં.
સાત એક લાલ ઘંટીનું હું દબાવતા.
દબાવી દે. જય શ્રી દ્વારકાધીશ.